ભૂમિ ખારેડા મુકામે જે આજનો પ્રસંગ બન્યો છે એ મંગુમાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ખૂબ સરળ ભાવથી સંત માતા કપિલાબેને એમના દ્વારે ગુરુ મહારાજના સાનિધ્યમાં આપણો બધાને એકત્રિત કરી દર્શન અરસપરસ જે આવા સંતોના સત્સંગનો લાભ અપાવવા માટે એમને મહેનત કરી છે એ બદલ એમને કોટી કોટી વાર વંદન. સુંદર મહાપુરુષોને એક એક વાત આપણા જીવનમાં ઉતારવા માટે સંતો આપણને વારંવાર ટકોર કરતા હોય. સંતની ટકોર જો કદાચ આપણને લાગી જાય તો આપણો બેડો પાર થાય એવી વાત છે. કારણ કે વાત એક નાની છે, પણ જો નાની હોય ને તો મહાપુરુષે કીધું કે મોટું બધું ખેતર હોય ને મોટો પ્લોટ હોય પણ એવડો બંગલો ના હોય. બંગલો એવડો મોટો હોય પણ એનું બારણું એવડું ના હોય. બારણું હોય પણ એનાથી નાનું તાળું હોય ને તાળાથી નાની ચાવી હોય પણ આખા બંગલાને ખોલી નાખવાનું કામ કરતી હોય. એટલે સંતોની એક ઝીણી વાત જો આપણે હૃદય સુધી પહોંચાડી દે ને તો આ ઘટનું તાળું ખુલી જાય એવું છે. સુંદર હમણાં શરૂઆતમાં આવ્યું હતું કે ભાઈ ચા આવી છે. હું પણ કીધું ચા ઉપર સાખી બોલા, અડધા ચા હમણાં પીવી કે નોય પીવી મહારાજ, કે કપટી લોકો કોફી પીવી ને ચાપલુસી પીવી ચા, દોઢ ડાડા દોઢ ડાયા હોય દૂધ પીવી ને મૂર્ખો પાડે ના. પણ જે સંતોનો સત્સંગ ચાલતું હોય ને, સંતોની વાત ચાલતી હોય ને ત્યારે વચ્ચે ચા ન લાવવી, કારણ કે મહાપુરુષોની એક એક વાત છે ને અમૂલ્ય છે. આ બધા મહાપુરુષોએ જે આપણને અનુભવ થયો છે ને અનુભવ આપણી વચ્ચે રજૂ કરી અને કઈ કે આ જીવનું કલ્યાણ થાય એ હેતુથી તમને સત્સંગ પીરસતા હોય છે. અને એટલે મહાપુરુષો આપણને જગાડી દે છે. આજે મંગુબાનો દેહ આપણી વચ્ચે નથી સાહેબ, પણ એમના નામથી હરિગુરુ સંતો વધાર્યા છે. આજ માનવ મેળો ઉમટ્યો છે. મળ્યા શું તો મળશું, આ માનવ તણો છે મેળા, એક ઘડી એવી આવે અને દેહ કદી ભવમાં ન થાય ભેળા. આજની ઘડી છે રળિયામણી, આ ઘડી છે ને સંતોની રળિયામણી છે. આ ઘડીએ જો કદાચ વીજળીનો ચમકારો થાય અને શબ્દરૂપી કદાચ મોતી ગુરુ મહારાજનો તમારા સુરતારૂપી ધાગામાં પરોવાઈ જાય તો કલ્યાણ થાય, વર્તાય તો, નહીતર થાય એવું નહીં. સુંદર બાપુએ વાત કરી કે બધું જ છે પણ વર્તવામાં ના આવે એટલે ફેર પડી જાય. આજે જોઈએ છે ઠેર ઠેર પ્રાણ પ્રતિષ્ઠાઓ થતી હોય, સંત મેળાવડા થતા હોય, હવન હોમ યજ્ઞ થતા હોય, કથાઓ થતી હોય, છતાં ભારત ભૂમિમાં જે યુવા ધનને આપવું છે એ આવતું કેમ નથી?
કેમ આજે પચાસ વર્ષથી ઉપર ના જ આ ભજનમાં બે એવું યુવા ધન કેમ નથી આવતું? એનું કારણ શું છે? આપણામાં ખોમીઓ ચોક પડી છે. એમનામ ખોમીઓ નથી, ખોમીઓ ચોક આપણામાં પડી છે. કારણ કે સચ્ચે પ્રેમ કી સારે જહાં પે અસર હોગી और न होगी तो समझ लेना तेरे अंदर कुछ कमी होगी। मर जाना, मिट जाना, फना हो जाना, और ऐसे करते हिंगोले पे मौत भी आ जाए तो हर चाहने वालों के दिल में तेरी कहीं कब्र होगी और ना होगी तो समझ लेना कि अपने अंदर कुछ कमी होगी। કેમ આપણામાં કોઈ ખોમી પડી છે ત્યો દારૂ લેવા તૈયાર ન થાય. અને એટલે કોઈને આપણે ટકોર નથી કરવી, પણ યુવા ધન આવતું થાય ને એવી આપણે બધા સાથે રહીને મહેનત કરીએ, બધા સાથે રહી. કોઈ સંપ્રદાયમાં ન પડો, આપણે કોઈ બીજી શાખાઓમાં ન પડો, કોઈ વાત વિવાદમાં ન પડો. આપણે બધા એક જ માળાના મણકા થઈને એવું આજ ભારત દેશમાં એવું રાષ્ટ્ર બનાવીએ કે જેથી કરી અને યુવા ધન આ ભક્તિના માર્ગે દોરાય, એવું કંઈક કરીએ. ભલે એના માટે આપણે ગમે એટલી મહેનત કરવી પડે ને તો મહારાજ આપણે બધા સાથે રહીને કરો, પણ યુવા ધન ન લાવો આગળ. કારણ કે યુવા ધન આવશે ને તો કંઈક જીવનમાં સારું કરશે. અને એટલે ખૂબ સંતોની પ્રસાદી, એમના સત્સંગથી જે શબ્દને આપણે પ્રસાદી પીરસી ને એ પ્રસાદી જો આપણી અંદર વાગોળશે તો આપણું જીવન ધન્ય બની જાય. હો, જીવન ધન્ય બનાવવા માટે તો માણસનો અવતાર મળ્યો છે. સુંદર બાપુએ વાત કરી કે માનવ આ દાનવ છે એ માનવ બની જાય આવા સંતોના, બીજા કોઈ સંગમાં આરી વાત બને એવી નથી. આ વાત મહાપુરુષોના સંગ કરવાથી બને છે. મહાપુરુષોનો સંગ કર્યા પછી એને વર્તવાથી મળે, અમલમાં મેલવાથી મળે, નહીતર બીજી કોઈ વાતમાં આપણું ઠેકાણું પડે એવું નથી સાહેબ. ઠેકાણું પડવું હોય તો સુંદર વાત કરી હતી, એ જીવ જમ દોડી છે એમ તારે શેટું પર છે, વળતું પાછો તારું ઠેકાણું પડશે. મન ભમરલા તું સિદ્ધ ફરે છે પરદેશ, ઘર તારું સંભાળે. તારું ઘર આ મહાપુરુષે જોયું છે કે આ ઘર આવું છે, આ ગુરુ મહારાજના ઘરમાં આપણે રહેવાનું છે. આપણે સાખી બધા બોલીએ છે સદગુરુ તમારા ચરણે નમો, માગું પ્રેમથી પ્રસાદ. કેવો પ્રસાદ? પ્રેમ. પ્રેમ વગર પાકશે નહીં, હેત વગરની અડીઓ. બધું લાવવું હોય છે ને તો પ્રેમ થવો જોઈએ ગુરુ જોડે. કોઈ પણ ગુરુ મહારાજના વચન સાથે, ગુરુ સાથે જો તમને પ્રેમ થઈ જાય ને તો જ એની વાત સ્વીકારે એમ છે, ને કે કદી આ જીવાત્મા સ્વીકારે એવો નથી. પ્રીત કરવા માટે શું લાવવું હોય? નિર્મળ સ્વભાવ બનાવવો પડશે.
નિર્મળ સ્વભાવ આપણા જે પણ હોય, આપણા સંતોને બધા સાથે મળી કંઈક જીવનનો ઉદ્ધાર કરવા માટે આ સંતો રાત દિવસ સાહેબ એ ઉજાગરાને જાગરણમાં પરિવર્તન કરવા માટે લાયા છે. હે તમે હંમેશા સંતોના સંગમાં રહેજો, કોઈ પણ સંતોના સંગમાં રહેજો સાહેબ, બીજા કોઈ સંગમાં ન રહેતા, નહીતર દુઃખનું કારણ છે. જગતના વ્યવહાર તમારે જમ થતા એમ કરજો, ના નથી. જગતના વ્યવહાર કર્યા વગર છૂટકો પણ નથી, પણ તમારો ચોવીસ કલાકમાં એક એવો કલાક કાઢો કે જે સંતોના સંગમાં સંતોની વાતને આપણે સ્વીકારી શકીએ અને સંતોની વાત, ગુરુ મહારાજની વાત શું છે એ રીત આપણે શીખી જઈએ ને તો આપણે આ ધરતી ઉપર આયા એનું પ્રમાણ રહે. નહીતર સંતોએ કીધું કે જોજે જોજે માનવ રંગ જાય ના, તને પછી પાછળથી પસ્તાવો થાય ના. માતા પિતાની તું સેવા કરજે, જોજે તારી જનેતાનું દૂધ લજવાય ના, જોજે જોજે માનવ રંગ. માતા પિતાની ખૂબ સેવા કરજો હો. સુંદર વાત કરી હતી કે મીઠા મધુન મીઠા મેહુલા, એથી મીઠી છે મોરી માત. માના તોલે જગતમાં કોઈ આવે એવું નથી, પણ એક સંતને આપણે ભારતના ઋષિમુનિઓ સંતને પણ માં ગણી છે. કારણ કે સંતોએ કીધું છે એક જ લીટી કે સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદ ના જેવો. આ જનનીથી મેં આગળ જોજા કવિ કે ઢગલો એ જનનીથી મેં આગળ જોજા કવિ કે ઢગલો સા. માત સુવારન સંત જગાડે, માત સુવારન સંત જગાડે, મેળવી જે ભગવાન. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. આપણે ભૂખ્યા તરસ્યા ગમે થી આયા હોય ને, હમણાં ચૈત્ર મહિનામાં બહુ હેડ્યું છે આવું.
બીજાની વાત શું કરવા જો, હું હમણાં પરમ દાડે એવું બનાવ બોલ્યો છે ને એની હું વાત કરું તમને. જેને જેમ કરતા એમ કરજો, મારી ના નહીં, તમારું કરેલું તમારે લણવાનું છે. પણ બધા ભાઈઓ કે રમેણ કરવી, કીધું કરો કે તમે બાપુ મેળાવડા કરો ને તમે ભજન કરો, તમારા પૈસા વાપરો ને અમારે નહીં વાપરતા, કે તમે આમાં વાપરો ને કે ના અમારું આમાં વાપરો, કે વાપરો. પણ જે ભૂવો બે ની આજ ચેવો છે મારે જોવો છે. અમે તો આશ્રમે સંતોન જમાડીને હુઈ ગયા ને ભૂવા ધૂણતા હતા. મેં દાડે હવારથી મોડીને રાતના ચાર વાગ્યા સુધી પાણી ન પીધું, પણ કોઈ માતા ધૂણીને એમ ના કીધું કે મારા ભગત ભૂસ્યો બેહી ગયો, ભગત તરસો રહી ગયો. મારી જનેતા આવીને કીધું કે બેટા તે હવારનું પાણી નહીં પીધું. એટલે ખૂબ જાગજો, આ જનેતા છે ને એ જ તમને સાચું જ્ઞાન આલશે, બીજી નહીં આલે. આ લેબોરેટરી કરી મેં, અને એટલે હું કઉ છું કે માની સેવા જીવતા હોય ને તો કરી લેજો સાહેબ, ખૂબ એના હેતથી રાખજો, એના લાડ જેટલો લડાવો ને એટલો લડાઈ લેજો, નક પછી ગમે એટલું કરશો તો કોઈ કોમમાં આવવાનું નથી. આજે કપિલાબેન મહારાજે સાહેબ માની સેવા કરી અને સેવાનો લાભ એમને જીવતા પણ લીધો, અને આજે એમનો દેહ હાજર નથી છતાં સંતોની પધરામણી કરી અને સત્સંગનો લાભ લીધો અને આપણને લેવરાયો. એટલે ખૂબ જાગજો, મા બાપની સેવા કરજો હો. સુંદર વાત કરી હતી સરપંચે સાહેબ કે તમે વ્યસનથી મુક્ત બનજો, વ્યસનથી મુક્ત બનજો. પણ તમે ગમે એટલું કહો ને, કરવા વાળા તો મંડપમાં બેઠા બેઠા કરશે. એ કહેતા હતા કે તમે તમાકુ ન ખાતા તો બેઠા બેઠા હોય છોડતા હતા. મારે કહેવા જોવે તરત તમે મંડપમાં મર્યાદા રાખો. ધર્મનો મંડપ છે, સંતોના હોમાં તમે મસાલા ખાતા હોય ને બેઠા બેઠા તમાકુ ચોળતા હોય, આ ધર્મની સભા છે ને ધર્મની સભામાં આવું ન ચાલે. ખૂબ જાગજો સાહેબ, સેવા કરજો, સંતોના સત્સંગનો લાભ લેજો. તમે રામરસ પીવો હોય તો પ્રભુના નામનો પીવો, હે, કારણ કે સંતોએ કીધું છે કોઈ આરે મોજને જાણે, એ કાયર નરના આમાં કામ નથી, આ તો છે સુરાની શમશેર. એ સુગરા હોય તો ભરી ભરી પીવે, જેના ઘટડામાં આવે લીલા લહેર, કોઈ આરે મોજને મોણે. શૂન્ય મંડળ થી આવે મારો સાહેબો અને વહી હે પિયુ કા ઘર. અરે સુગરા વમાં આનંદ કરે અને નુગરા જાવે નિશાર, કોઈ આરે મોજને જાણે. આ મોજ છે ને એ તો સંતોના ચરણમાં થાય, અને સંતનું ચરણ છે ને એ ભારતની ભૂમિમાં શાસ્ત્રો પ્રમાણે વચન છે, અને વચનમાં રો તો મેળ પડે, ને કે ચરણ ચરણ કરો ને પછી પગે કંકુ લગાવીને ઈર્યું ધોરાશો તો ઉલટીઓ થાય.
ખૂબ જાગજો. ચરણ છે ને ગુરુ મહારાજનું તો વચન છે, અને વચનમાં રહેવાની સંતોએ વાત કરી છે. વચનમાં રહેજો, ખૂબ મા બાપની સેવા કરજો, સંતો પ્રત્યે ખૂબ ભાવ રાખજો. ઉનાળાનો બળબડતો તડકો ને ગરમી પડે છે, પંખી પારેવડને થોડું થોડું પાણી જો કુંડમાં મૂકજો, ચપટી ચણ નાખજો. તમે ફ્રીજમાંથી પી લેહો ને કુલરે હુઈ જાહો, પણ એમને તમારી ફરજ છે, કંઈક જીવનમાં કરજો. જે તમે વાયુ વિશેની આવશે આવશે ને હાથે કરેલું છે સાથે આવશે આવશે ને આવશે. એટલે સંતોનો ખૂબ સત્સંગનો આજ આનંદ થયો છે. એટલે આટલું બોલી તમામ મહાપુરુષોના ચરણોમાં વંદન કરી વાણીને વિરામ કરો. બોલો સદગુરુ ભગવાન કી.